પાલનપુરની જીડી મોદી આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓએ તાજેતરમાં સુઈગામ ખાતે યોજાયેલા ત્રણ દિવસીય બીએસએફ બૂટ કેમ્પના પંદરમા સંસ્કરણમાં ભાગ લઈ દેશના સીમારક્ષકોના જીવન અને સંઘર્ષનો પ્રત્યક્ષ અનુભવ કર્યો હતો. ભારત સરકારના વાયબ્રન્ટ વિલેજ કાર્યક્રમ અંતર્ગત અને ગુજરાત પર્યટન વિભાગના સહયોગથી આયોજિત આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને બીએસએફ જવાનોના જીવન અને દેશ પ્રત્યેની તેમની સેવા વિશે નજીકથી પરિચય કરાવવાનો હતો. આ કેમ્પમાં વિદ્યાર્થીઓને શારીરિક તાલીમ, યોગ, નિશસ્ત્ર કોમ્બેટ, જીવનરક્ષક તકનીકો, રૂટ માર્ચ અને અવરોધ પાર કરવા જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. આ ઉપરાંત બીએસએફ દ્વારા ઉપયોગમાં લેવાતા શસ્ત્રો અને અન્ય સાધનોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જ્ઞાનવર્ધક રહ્યું હતું. આ કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓએ નડાબેટના ઐતિહાસિક મહત્વ અને ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધમાં બીએસએફની અગત્યની ભૂમિકા વિશે પણ માહિતી મેળવી હતી. બોર્ડર આઉટપોસ્ટની મુલાકાત લઈ વિદ્યાર્થીઓએ રણ ઓફ કચ્છ જેવા મુશ્કેલ વિસ્તારોમાં તૈનાત જવાનોની પડકારજનક સેવા અને સંઘર્ષને નજરે જોયો. આ અનુભવથી વિદ્યાર્થીઓને દેશની સુરક્ષા માટે બીએસએફના બલિદાન અને સમર્પણની ઊંડી સમજણ મળી. આ બૂટ કેમ્પ યુવાનોને દેશ સેવા માટે પ્રેરિત કરવાનું એક સફળ માધ્યમ સાબિત થયો.